ભારતીય સંસ્કૃતિમાં દીપોત્સવીનો તહેવાર એ માત્ર રોશનીનું પર્વ નથી, પરંતુ આદ્યશક્તિ લક્ષ્મી અને જ્ઞાનની દેવી શારદાની આરાધનાનો એક પાવન અવસર છે. દીપોત્સવી એટલે અંધકાર પર પ્રકાશના વિજયનો, અસત્ય પર સત્યના વિજયનો અને દરિદ્રતા પર સમૃદ્ધિના આગમનનો સંદેશ આપતો ઉત્સવ. આ પર્વ કેવળ હિન્દુ ધર્મ પૂરતો સીમિત ન રહેતા એક સાર્વજનિક અને સાર્વવર્ણિક પર્વ બની ગયું છે, જે સમગ્ર સમાજમાં ઉલ્લાસ અને એકતાનો સંચાર કરે છે. નોંધપાત્ર એ છે કે દીપોત્સવી એ શરદ ઋતુનું પર્વ છે અને તે કોઈ એક દિવસનું નહીં, પરંતુ આસો માસની વદ અગિયારસથી શરૂ કરીને કાર્તિક મહિનાની બીજ એટલે કે ભાઈ બીજ સુધી લંબાયેલું આખું સપ્તાહ વ્યાપે છે. આ તહેવાર વર્ષના તહેવારોનો અંત અને સાથે જ નૂતન વર્ષના શુભારંભનો સંકેત પણ આપે છે. દીપોત્સવીના દિવસોમાં આકાશ અને પૃથ્વી ઉપર પ્રકૃતિ એક નવું અને સુંદર શ્રી સ્વરૂપ ધારણ કરેલી જોવા મળે છે, જે સમૃદ્ધિનું પ્રતીક છે. ભારતીય પરંપરામાં શ્રી એટલે કે લક્ષ્મીજીને ભક્તિભાવપૂર્વક પૂજવામાં આવે છે, જે સુખ, સૌંદર્ય, સદભાગ્ય અને સંપત્તિના અધિષ્ઠાત્રી દેવી છે. હિન્દુ ધર્મમાં લક્ષ્મીની ઉપાસનાનો પ્રારંભ વેદકાળથી થયેલો જોવા મળે છે. ઋગ્વેદના પુરુષોત્તમમાં લક્ષ્મીને સુખ અને સમૃદ્ધિની દેવી તરીકે વર્ણવવામાં આવી છે, જે જીવનના દરેક ક્ષેત્રમાં કલ્યાણકારી છે. પૌરાણિક કથા પ્રમાણે લક્ષ્મી સમુદ્રકન્યા એટલે સાગરની પુત્રી છે. આ કથા દેવો અને દાનવો વચ્ચેના દેવાસુર સંગ્રામના સંદર્ભમાં આવે છે. જ્યારે દેવોએ પોતાની શક્તિ અને સમૃદ્ધિ ગુમાવી દીધી છે, ત્યારે અમૃત પ્રાપ્ત કરવા માટે દેવો અને દાનવોએ મળીને મંદાર પર્વતને રવૈયો બનાવી અને નવકુળ નાગ વાસુકીનું નેતરું બનાવીને ક્ષીરસાગર મંથન કર્યું હતું. આ વિરાટ સમુદ્ર મંથનમાંથી 14 દિવ્ય રત્નો નીકળ્યા હતા, જેમાં લક્ષ્મીજીનો પણ સમાવેશ થતો હતો. લક્ષ્મીજી શ્વેત અને સોનેરી ક્રાંતિ સાથે કમળ પર વિરાજમાન થઈને પ્રગટ થયા હતા, તેથી તેમને પદ્મા કે કમલા પણ કહેવામાં આવે છે. સમુદ્રે પોતાની આ સ્વરૂપવાન કન્યા દેવતાઓમાં શ્રેષ્ઠ પિતાંબર ધારણ કરનાર ભગવાન વિષ્ણુને સમર્પિત કરી. આ રીતે લક્ષ્મી અને નારાયણનો વિવાહ થયો. આ ઘટના લક્ષ્મી પૂજનના મહત્વને વધારે છે, કારણ કે આ દિવસ સમુદ્ર મંથનમાંથી લક્ષ્મીજીના પ્રાગટ્ય સાથે પણ જોડાયેલો છે.
લક્ષ્મીજીને ભગવાન વિષ્ણુના આત્મા કે શક્તિ સ્વરૂપે ઓળખવામાં આવે છે. પુરાણોમાં સ્પષ્ટ કહે છે કે લક્ષ્મી એ ભગવાન વિષ્ણુનો આત્મા છે. લક્ષ્મી અને નારાયણનો સંબંધ અવિનાભાવ છે. જ્યાં વિષ્ણુ છે ત્યાં લક્ષ્મી અનિવાર્યપણે હાજર હોય છે. અધર્મનો નાશ કરવા માટે અને ધર્મનું સ્થાપન કરવા માટે તેમજ દુષ્ટોના વિનાશ અને સાધુઓનું રક્ષણ કરવા માટે જ્યારે ભગવાન વિષ્ણુ પૃથ્વી ઉપર અવતાર ધારણ કરે છે ત્યારે લક્ષ્મી તેમની સાથે જ રહે છે અને તેમની જીવનસંગીની બનીને તેમના બધા જ કાર્યોમાં મદદરૂપ બને છે. પૃથ્વી ઉપર વિષ્ણુ જ્યારે આદિત્ય એટલે સૂર્ય સ્વરૂપે પ્રગટ્યા ત્યારે લક્ષ્મી પદ્મ સ્વરૂપે પ્રગટ થયા અને પદ્મા કહેવાયા. વિષ્ણુએ જ્યારે પરશુરામ તરીકે અવતાર ધારણ કર્યો ત્યારે લક્ષ્મી પૃથ્વી સ્વરૂપે પ્રગટ થયા અને દશરથ પુત્ર રામ તરીકે અવતાર ધારણ કર્યો ત્યારે લક્ષ્મી જનકપુત્રી સીતા તરીકે પ્રગટ થયા. સીતાની પ્રાપ્તિ જનક રાજાને ખેતરના ચાસમાંથી થઈ હતી, જે લક્ષ્મીના ધન ધાન્યના સ્વરૂપને પ્રગટ કરે છે. એ પ્રમાણે ભગવાન વિષ્ણુએ જ્યારે શ્રી કૃષ્ણ તરીકે અવતાર ધારણ કર્યો ત્યારે લક્ષ્મી રૂકમણી તરીકે પ્રગટ થયા. હિન્દુઓ શ્રદ્ધાપૂર્વક માને છે કે વિષ્ણુ જગતના પાલન પોષણ કરનાર દેવ છે અને લક્ષ્મીની મદદ વડે જ તેઓ આ કાર્ય સિદ્ધ કરી શકે છે. આ અર્થમાં લક્ષ્મી એ જગતનું પાલન પોષણ કરનારી જગત જનની છે. હિન્દુ પરંપરામાં વિષ્ણુ અને લક્ષ્મી એ જગતના માતા પિતા છે, જે ધર્મ અને અર્થનું સંતુલન જાળવવાનું શીખવે છે. લક્ષ્મીના પરિવારમાં હાથી, ગાય, વૃષભ અને અશ્વનો સમાવેશ થાય છે. આ પશુઓ શિલ્પોમાં અને ચિત્રોમાં લક્ષ્મીનો જળ વડે અભિષેક કરતા દર્શાવાયા છે, જે પૃથ્વી પરની સંપત્તિ અને રાજવી વૈભવનું સૂચન કરે છે. લક્ષ્મી એ સુવર્ણ ગણાતા સોનાની અધિષ્ઠાતા દેવી છે, તેથી તેમને હેમામાલિની અને હેમપ્રભા તરીકે પણ ઓળખવામાં આવે છે. લક્ષ્મીને વિવિધ પ્રકારના સુવર્ણ અલંકારો ધારણ કરેલી આલેખવામાં આવે છે. તેના ચાર હાથ પૈકી એક હાથમાં તે સુવર્ણ મુદ્રા વેરતી પણ દર્શાવવામાં આવે છે, જે તેમની દાનશીલતા અને ભક્તોને સમૃદ્ધિ પ્રદાન કરવાની કૃપા દર્શાવે છે. ભારતીય પરંપરામાં લક્ષ્મી એ શ્રી લક્ષ્મી, ગજલક્ષ્મી, મહાલક્ષ્મી, હેમપ્રભા ઇત્યાદિ સ્વરૂપે પૂજાય છે, જેનું સુંદર આલેખન ભારતીય શિલ્પો અને ચિત્રોમાં થયેલું જોવા મળે છે. બૌદ્ધ પરંપરા અને જૈન પરંપરામાં પણ લક્ષ્મીનો સ્વીકાર કરવામાં આવેલો છે અને વાસ્તુવિદ્યા અને શિલ્પવિદ્યાના શાસ્ત્ર ગ્રંથોમાં તેની મૂર્તિ કેવી રીતે તૈયાર કરવી તે અંગેના નિયમો બતાવેલા છે. લક્ષ્મીની મૂર્તિઓ હિન્દુ પરંપરામાં ચાર હાથવાળી અને આઠ હાથવાળી જોવા મળે છે.
તેને ક્યારેક કમળ ઉપર ઊભેલી આલેખવામાં આવે છે. તેના એક હાથમાં પદ્મ એટલે કમળ તો અવશ્ય જોવા મળે છે. ભારતીય પરંપરામાં કમળ એ જીવનનું પ્રતીક મનાય છે. જીવનનો વિકાસ એકાએક કે આડેધડ થતો નથી, પરંતુ સૂર્યના કિરણો પડતાની સાથે કમળ જેમ પાંદડીએ પાંદડીએ ખીલે છે, તેમ મનુષ્યનું જીવન પણ ધીમે ધીમે પ્રગતિ કરીને સમૃદ્ધ બને છે, જે લક્ષ્મીજીની કૃપાથી શક્ય બને છે. લક્ષ્મીનો જન્મ ક્યારે અને કેવી રીતે થયો તે અંગે પુરાણોમાં અત્યંત રોચક કથાઓ છે. આમ તો લક્ષ્મી એક વૈદિક દેવી છે, જેનું વર્ણન વેદોમાં સૌંદર્ય અને શોભાની દેવીના રૂપમાં કરવામાં આવ્યું છે. ધનની દેવીના સ્વરૂપમાં તેની પ્રતિષ્ઠા પછીથી થઈ. એક દિવસ દુર્વાસા ઋષિનો રસ્તામાં ઇન્દ્રદેવ સાથે ભેટો થઈ ગયો. દુર્વાસા ઋષિએ ઇન્દ્રને વિષ્ણુ ભગવાનને ચઢાવવામાં આવેલું એક ફૂલ પ્રસાદ તરીકે આપ્યું. ઇન્દ્રને તેના ઐશ્વર્યનું અભિમાન હતું અને તેને અપમાન લાગ્યું અને તેણે ફૂલને હાથીના મસ્તક પર મૂકીને ફૂલનું અપમાન કર્યું. તેથી દુર્વાસા ક્રોધે ભરાયા અને તેમણે ઇન્દ્રને શ્રાપ આપ્યો કે જે મસ્તક પર આ પવિત્ર ફૂલ મૂકવામાં આવશે તે તમારું ઘર ત્યજી દેશે. દુર્વાસાના શ્રાપથી ઇન્દ્ર ગભરાઈ ગયા. વિષ્ણુએ કહ્યું કે જ્યાં મારા ભક્તનું અપમાન થયું હોય ત્યાં લક્ષ્મી સાથે રહી ન શકે. આમ કહીને વિષ્ણુએ લક્ષ્મીજીને ક્ષીરસાગરમાંથી ફરી ઉત્પન્ન થવાની આજ્ઞા આપી અને દેવતાઓને લક્ષ્મીની પ્રાપ્તિ માટે સમુદ્ર મંથન કરવા કહ્યું. સમુદ્ર મંથનથી નવરત્ન પ્રાપ્ત થયા, જેમાં લક્ષ્મી પણ હતા. વિષ્ણુ ભગવાન લક્ષ્મીને પરણ્યા. ત્યારબાદ વિષ્ણુ દ્વારા બતાવવામાં આવેલી puja vidhi અનુસાર ઇન્દ્રએ સુવર્ણ કળશ પર ગણેશ, અગ્નિ, વિષ્ણુ, શિવ અને પાર્વતીની પૂજા કરી. ત્યારબાદ ઇન્દ્રએ દ્વાદક્ષર મંત્રનો 5 લાખ જાપ કર્યો, જેનાથી પ્રસન્ન થઈને લક્ષ્મી પ્રગટ થઈ. લક્ષ્મી પ્રગટવાથી ઇન્દ્રએ ફરી તેમની સ્તુતિ કરી. ઇન્દ્રની સ્તુતિથી પ્રસન્ન થઈને લક્ષ્મીએ ઇન્દ્રને વરદાન આપ્યું કે તમારા દ્વારા કરવામાં આવેલા આ દ્વાદક્ષરની જે વ્યક્તિ નિયમિતપણે પ્રતિદિન ત્રણેય પહર શ્રદ્ધાપૂર્વક જાપ કરશે તે કુબેરની જેમ ઐશ્વર્ય સંપન્ન થશે. આ રીતે ઐશ્વર્યની દેવીનો પુનર્જન્મ થયો અને તેમની પૂજાની પરંપરા શરૂ થઈ. લક્ષ્મી પૂજનની સાથે જોડાયેલો એક અન્ય પ્રસંગ બલિરાજા અને લક્ષ્મીજીનો છે. લક્ષ્મીજીએ એક વખત વિષ્ણુ ભગવાનને રાજા બલિના રાજ્યમાંથી મુક્ત કરાવ્યા હતા.
પૌરાણિક કથા મુજબ, જ્યારે ભગવાન વિષ્ણુએ વામન અવતાર ધારણ કરીને રાજા બલિ પાસેથી ત્રણ પગલાં જમીન માગી અને તેમને પાતાળ લોકમાં મોકલી દીધા, ત્યારે બલિ રાજાએ વિષ્ણુ ભગવાનને પોતાના મહેલની સુરક્ષા માટે દ્વારપાળ બનવા વિનંતી કરી. ભક્તની વાત માન્ય રાખીને વિષ્ણુ ભગવાન બલિના દ્વારપાળ બની ગયા. જો કે લક્ષ્મીજીને વૈકુંઠ છોડીને ભગવાનનું આમ રહેવું યોગ્ય ન લાગ્યું. તેમણે બલિરાજાના મહેલમાં પ્રવેશ કર્યો અને બલિને પોતાના ભાઈ બનાવી રાખડી બાંધી. ભાઈ બહેનના આ પવિત્ર સંબંધમાં બદલામાં લક્ષ્મીજીએ બલિરાજા પાસેથી ભેટ તરીકે ભગવાન વિષ્ણુને વૈકુંઠ પરત મોકલવાનું વચન માંગી લીધું. આ પ્રસંગ બતાવે છે કે લક્ષ્મીજી કેવળ ધનની દેવી નથી, પણ ભક્તિ અને સંબંધોના મૂલ્યોને પણ જાળવે છે. ઘણા વિદ્વાનોએ સંશોધનો કર્યા છે કે પુરાણોમાં લક્ષ્મી પૂજા ક્યારે શરૂ થઈ તેના વિશે લક્ષ્મી પૂજાનું વ્રત પોષ, ચૈત્ર અને ભાદરવામાં બતાવવામાં આવ્યું છે. અન્ય પુરાણોમાં લક્ષ્મી પૂજા વિશે લખવામાં આવ્યું છે કે લક્ષ્મી પૂજન પૂનમે કરવું જોઈએ. જો આ દિવસે ગુરુવાર હોય તો તે ઉત્તમ. અને તેનાથી એ સિદ્ધ થાય છે કે વૈદિક કાળમાં લક્ષ્મીની પૂજા પૂનમ પહેલાં કરવામાં આવતી ન હતી. આજથી લગભગ 500 વર્ષ પહેલાં તાંત્રિક પરંપરાઓના સંપર્કમાં આવ્યા બાદ લક્ષ્મી પૂજન અમાસના દિવસે કરવાની શરૂઆત થઈ હશે. તંત્રમાં કારતક મહિનાની અમાસની રાત્રિને બહુ મહત્વ આપવામાં આવ્યું છે. તેને દુર્ગા સ્વરૂપ કહેવામાં આવી છે. આ દિવસે તંત્ર ઉપાસકો રાત્રે દેવીની પૂજા કરે છે. તેથી લક્ષ્મીનું જે સ્વરૂપ તાંત્રિક છે તેની સાથે આ તહેવાર ઉજવવાની શરૂઆત થઈ હશે અને આજે પણ આ પરંપરા ચાલુ છે, જ્યાં અમાસની મધ્યરાત્રિએ લક્ષ્મીજીની પૂજા કરવી અત્યંત ફળદાયી માનવામાં આવે છે. પુરાણોમાં કારતક મહિનાની પૂનમ લક્ષ્મી પૂજાનું વિધાન છે, પરંતુ તેમાં પણ આ પરંપરા ક્યારથી શરૂ થઈ તેનો કોઈ સ્પષ્ટ ઉલ્લેખ નથી. જો કે લક્ષ્મીને ધન અને ઐશ્વર્યની દેવી માનવાની શરૂઆત શ્રી સૂક્ત નામના લક્ષ્મીના સ્ત્રોતના સમયથી થઈ હશે. શ્રી સૂક્તમાં લક્ષ્મીનું વર્ણન આ પ્રમાણે છે: ચંદ્રપ્રભાસઃ યજસઃ જ્વલંતી શ્રિયઃ લોકે દેવ જુષ્ટામુદારામ તામ પદ્મિનમ ઇમ શરણઃ પ્રપદ્યે અલક્ષ્મીર મે નશ્યતઃ ત્વા વૃણે. અર્થાત ચંદ્રમા જેવી શુભ ક્રાંતિવાળી, સુંદર, યશથી તૃપ્તિમાન, સ્વર્ગમાં દેવ પૂજિતા, ઉદારશીલ, કમળમાં બિરાજમાન લક્ષ્મીનું હું શરણ હું ગ્રહણ કરું છું.
મારી દરિદ્રતા દૂર થાય તે માટે તારા શરણમાં આવું છું. શ્રી સૂક્તની રચના ઉપનિષદ કાળ બાદ માનવામાં આવે છે. શ્રી સૂક્તને ઋગ્વેદનો પરિશિષ્ટ માનવામાં આવે છે, જે મહર્ષિ આનંદ કંદર્પ દ્વારા રચાયેલું મનાય છે. શ્રી સૂક્તમાં જ સર્વ પ્રથમ લક્ષ્મીને દેવીના રૂપમાં પ્રતિષ્ઠાપિત કરવામાં આવી છે. સુખ સંપત્તિ, ધન, ઐશ્વર્યની દેવી માનવામાં આવતી હશે. એમ પણ માનવામાં આવે છે કે ધન સંપત્તિ અને ઐશ્વર્યની સાથે તેને ધન ધાન્યની દેવી માનવામાં આવે છે. તે યક્ષ સંસ્કૃતિની દેવી છે. આ સંસ્કૃતિમાં લક્ષ્મીને ધન અને ઐશ્વર્યની દેવી માનવામાં આવતી હતી. કુબેર પણ યક્ષના દેવતા હતા, જેને આજે પણ ધન અને ઐશ્વર્યનું પ્રતીક માનવામાં આવે છે. તાંત્રિક પરંપરામાં કમલા નામની મહામાયા, જે લક્ષ્મીનું જ સ્વરૂપ છે, તેને ધન અને ઐશ્વર્યની દેવી માનવામાં આવે છે, જેની પૂજા દિવાળીની સાંજે કરવામાં આવે છે. લક્ષ્મી પૂજનના દિવસે ભક્તો શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવે છે. આ પાવન દિવસે માતા લક્ષ્મીના સ્વાગત માટે ભક્તો પોતાના ઘર અને વ્યવસાયના સ્થળોને સાફ કરીને શણગારે છે. ખાસ કરીને ગંગાજળનો છંટકાવ કરીને શુદ્ધિકરણ કરવામાં આવે છે. લક્ષ્મી પૂજનના સૌથી પહેલા ગણેશજીની પૂજા કરવામાં આવે છે. લક્ષ્મી પૂજનમાં સૌથી પહેલા ગણેશજીની પૂજા કરવામાં આવે છે, કારણ કે તેઓ વિઘ્નહર્તા અને શુભ લાભના દેવતા છે. ત્યારબાદ એક સુવર્ણ કળશ અથવા તાંબાના કળશ પર સ્વસ્તિક બનાવીને તેની સ્થાપના કરવામાં આવે છે. પૂજામાં લક્ષ્મીજીની પ્રિય વસ્તુઓ જેવી કે કમળ કાકડી, શ્રીફળ, સોપારી, ધાણી ચણા, ખીર તેમજ કેસર અને કમળના પુષ્પો, લાલ વસ્ત્રનો ઉપયોગ થાય છે. ભક્તો શ્રીયંત્ર, કુબેર યંત્ર અને ધન વ્યવહારના ચોપડાની સ્થાપના કરીને વિધિવત ચોપડા પૂજન કરે છે. પૂજન દરમિયાન ઓમ શ્રીમ હિમ કમલાએ કમલાએ પ્રસિદ્ધ પ્રસિદ્ધ ઓમ શ્રીમ હિમ શ્રી મહાલક્ષ્મીય નમઃ જેવા મંત્રોનો જાપ કરવામાં આવે છે. પૂજાના અંતે આરતી ઉતારીને માતા લક્ષ્મીને વિનંતી કરવામાં આવે છે કે તેઓ અમારા ઘરમાં સદગુણો અને સકારાત્મકતા સાથે નિવાસ કરે. આ પૂજનનો મુખ્ય ઉદ્દેશ ધનનો સદુપયોગ અને જીવનમાં ધર્મની સાથે અર્થનું સંતુલન જાળવવાનો છે, જેથી આપણી સમૃદ્ધિ માત્ર વ્યક્તિગત નહીં પણ સમાજ માટે પણ કલ્યાણકારી બને. મિત્રો, આપ સર્વેને દિવાળીની શુભકામનાઓ અને જો માહિતી ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. આવજો.